થોડો પીધો ન ઘણો ચડ્યો, એ પછી વગરવો કે રે ઝગડ્યો. મેં તો થોડો પીધો ન ઘણો.
તો પેલો હાલડો પાય છે. પાયા હેટ, નહીં આબુ મારતો તાર નથી આબુ, નથી.
આ તે મને પાઈને તું ગદ્દારી કરે છે.
પેલો પણ ઊભો રે પડદો કરે, ખબર નહીં પડશે.
ઊભો કર, તારા ભાઈબંધને ઊભો કર.
બાપા રે મારી, એટલે ભૂતા કેમ આમ પણ મારી પાસે હેટ. હા, પેલો હાલ્ય પાયો છે આપણને, એને એને કાલ મારવો છે.
અલા, મારા ચપ્પલ કોઈ દેખાતું નથી મને.
અલે 50 રૂપિયા નથી નોસ કે સાઈડમાં હેડ કેવો.
એ 50 રૂપિયાના નથી, 100 રૂપિયાના છે.
લે તાર પા કજી નથી લાવવો.
ચપ્પલ લેતા, ચપ્પલ લેતા, ચપ્પલ લેતા ને ચપ્પલ લેતા.
પાવર કેમ કરે છે લા? પાવર કેમ કરે છે લા તું?
તું હેડ આજે પેલા લાખો મારવું પડશે નકર મારે.
એ બકુડા, તારા માપમાં બોલ્યા નકર મારું પાછું.
તું હેડ, તું આજે જા હોય
તું હેડ નકર તું હમણાં તાર ઘરવા તારું વાત દે, હેડ.
હેડ. એ મને બે કોથળી 50 50ની પાઈ દીધી છે.
મેં નહીં પાઈ, પેલે બાકી માજ્યું ને તો પેલે બાકી આલ્યું ને કે આપણું બે આટલું નાખજો, સમજે?
આ તું દેખજી, જમીન એસેથી ખસી દી છે, એટલું પાઈ દીધું છે.
ના તો લે, ના તો છે લે, નહીં કશું માપે.
તો મને તો કઈ આ તો હું શ્યામાં હેડો કોઈ ખબર જ નથી પડતી.
હું શું કરું તો ના પીવા તારે એટલે બધો ખબર નહીં પડતી.
તો લઈને કોણ ગયો? તો તું લઈને ગયો તો મને.
હું તો ચા પીવા ગયો હતો, તું દારૂ પાવે, હું તો તને પાયો તો.
હવે હેડ તું ઘરે, ના પેલા આપણા મારસી ગોમનો સરપંચ.
આ દારૂડિયા ચોથી આયા?
બાબુડો એ બાબુડા,
એ દારૂડિયાઓ, તમે દારૂ બંધ કર્યા, તમે જઈ રહ્યા
એ એ મારે મારે
અમે પેલા આલુડા ને અહીંયા પીને આવ્યા તો લ્યા.
અને પાવર કેમ કરો આટલો?
એટલે તું છે કોણ લ્યા?
તું આજે તાર રસ્તે જા,
તું અડે મારા ભાઈ બંધ અડે
આ દારૂડિયા જે દારૂડિયા અંગત દારૂડિયું કોણ
તું તારા રસ્તે જા, મારું તને હું.
ભાગી નથી પાછો તો સમજે શું લ્યા? અરે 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 માર ખા છે લ્યા ભાઈ.
તું તારા રસ્તે જા. હાલું, આપણે ઘેર જવાનું છે.
અલ્યા તારી આખા ગામમાં દારૂ બંધ છે, આ આલુડો છે જ વેચે છે. આવું બધું ગામમાં ના ચાલે. અને આ બે બે પીને આયા હતા, એટલું બધું પીવરાતું હશે કોઈ? આ આલુડાનું મારે કોઈક કરવું જ પડશે. હેડો સરપંચ પાસે જો, હેડો જવું જ પડશે આજ તમારે સરપંચ પાસે. હા સરપંચ, રામ રામ.
હા, રોમ રોમ.
કઈ જતા હતા?
રાવણામ જાતો હતો.
હું તમારા ઘરે જ આવતો હતો.
ચમ?
આ આપણા ગામમાં પેલો દારૂડિયો છે, દારૂ વેચે ને બુટલેગર, આલુસિંહ નામ છે એનું. બધે તમે દારૂ બંધ કરાયો, પણ હીરો દારૂડિયો બંધ દારૂ નહીં કરતો.
હેડો ના કરે.
અને આપણા ગામના પેલા દારૂડિયા નહીં, પેલા બે ભાઈબંધો, હે ઈયન તો આ જેટલો દારૂ પીવડાયો હતો ને, તમે અતિશય ના પૂછો એટલો.
હા,
હીરા આમ પેલો પેલી માં કાંઈક પડ્યું હતું અને હીરા તો હે ઓમ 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 થાતા થાતા આવતા હતા.
રાવણામ પછી જાવ, હેડો પેલા દારૂ બંધ કરાવ.
હા હેડો.
અરે કેટલો પીધો છે વાને, આટલો પીવાય લે. પેલે
અશ્વિનભાઈ, આપણે દેશી પીપીને તો કંટાળા હેડ્યો, આજ તો ઇંગ્લિશ પીવા જાવું. હા, હેડો સોહિલભાઈ. કે ખરે પેલા હાલું છે ઈ. હા, ઈ.
અલ્યા તારી પેલા બે દારૂ પીવા જ જોઈશે.
બે ક્વાર્ટર આલજો.
ઇંગ્લિશ છે, દેશી છે.
ઇંગ્લિશ આપણે તો દેશી પીપીને કંટાળા, ઇંગ્લિશ આલો.
પણ આ કોઈને બતાવવાનો નહીં અમારો અડ્ડો.
સારું, અમાર ગામના સરપંચને અમે ના પાડી પીવાનું.
લો, આખી પેટી ભરીને પડી, ચિંતા મત કરો. તમારે ઝાડ જોતું હોય તો બધા લઈને આવવાનું. લો.
એટલે પૈસા આજ તો નહીં લાવ્યો, કાલ મળી જાય, ચાલશે?
હારો હડો, પણ એક ના તો જોવી તો.
એક ના નહીં લાવ્યા, આજ તો ભૂલી ગયા હતા એટલે.
હા, તો કાલ કાલ આવજો લેવા.
સારું હેડો.
હા.
સારું.
દેખ પેલે વેચી રહ્યા, દેખો સરપંચ, દેખો પેલા બે વેચી રહ્યા, દેખો ટેણી
નહીં, આજ તો પથારી ફેરવી મારું.
હેડો ફટાફટ હેડો, રેડ પાડો.
સરપંચ જાજો છે.
અમે આ હાલુ સિંગનાને અડ્ડો ફોડવા જવા, તમારે આપવું છે?
હા હેડો, અમે આવો.
હેડો, આ હારો દેખો અડ્ડો અહીંયાનો. હા, એ એ પાછો પેલા તમે બે ઉભા થાવ,
બસ. અમન મારજો.
ઉભા થાવ.
આ શું? આ
આ
આ રે શું
દેખો, આ દેખો, આ ટેણીયું.
શું ઊભું થાવ લ્યા ટેણી? હે, દારૂ પીવાની ઉંમર છે તમારા? હે
આ દેખો દેખો.
દારૂ પીવાના તમારે ઉંમર છે?
સરપંચ, ઓય પોલીસના હવાલે જ કરવા પડશે. અરે એમને એમ નહીં થાય.
આટલી ફેર અમન જતા કરો ને, અમે તમારા આગળ હાથ જોડો.
દારૂ વેચવાની ઉંમર છે? આ
કોઈ દાડો દારૂ નહીં કોઈ દાડો દારૂ નહીં વેચ્યો અમે.
એક ફેરો દારૂ બંધ કરાયો તો તમે તોય પાછો ચાલુ કર્યો.
હા
આ છેલ્લી વેટી ચાલુ કર્યો હે. અમે કોઈ દાડો દારૂ નહીં વેચ્યો, અમે જવા દો.
ના, તમે એક વખત ચાલુ કરે તો ના, હવે તમે નહીં જવા દો.
નહીં જા દો, આ જશે પોલીસ જા હેડો.
આ ટેણી,
ના, પણ અમે જવા દો, મને પોલીસની બહુ બીક લાગે.
તો આ દારૂ શું કરવા વેચતા હશો?
હા ખબર નહીં પડતી?
આ દારૂથી ખબર હે જેટલું નુકસાન થાય હે?
હા
એ તો અમને ખબર નથી, તમે કહો.
ખબર નહીં પડતી.
હા, તો તમે વેચવા તો પીતા કેમ નહીં? પેલા કહેજો.
ગોમમાંથી બહાર કાઢી મારવા છે વન.
એ ગોમાંથી બહાર ગાડી મેલો, હડો લ્યા.
ગામમાં બહાર નીકળો હેડો.
સરપંચ, બહાર ગાડી મેલો હોય ને.
વન ગોમમાંથી બહાર જ કાઢી મારવા છે.
હા
અમારો પરિવાર ભૂસે મરી જશે.
સો મરી જા તો હું કરવા દારૂ વેચો?
નથી.
હા, તો ઈમાનદારી ધંધો કરો કી.
બીજી મજૂરી નહીં, દારૂ સિવાય
બે નંબરનો ધંધો જ ખાલી કરવો હે.
બીજી એક ધંધો નહીં કરો.
આ ફેરે મને જતા કરો ને, મેં હાથ જોડો.
હા હેડો, તમારે આ ફેર તમારે ગોમમાંથી કાઢી મેલો, અને જો આવતી ફેર ગમે તે ગોમાં તમે પકડેલા ને તો
હા,
હા, અલા અમારો છોકરો છે.
તમે ડાયરેક્ટ પોલીસના હવાલે કરી દે. ચોખ્ખી વાત છે. ગાડી દહ જતા રહો, નીકળો
જો તમારો પરિવાર તમે જો ગામમાં જતા રહો.
હાલો તમે ઉભા રહો.
બસ પૂરું કર.
દારૂડીને રેધી પથારી ફેરવો હેડો.
હેડો
હેડો, પેલા આપણે જે બે દેખાણા હતા ને, આપણે આયા હતા.
બાબુજી હોય તો હાવણે ને હાવણે મારવા યાદ.
મારો હેડો, હા હા, તો ધોઈ જ નાખવા. પેલા બેઠા તમે તમારી વાતો.
હા પડે હાવણા.
એ ચમ દારૂ પીવો લે?
હેડો, આ પડ્યા. હેડો.
એ ચમ પીવો છો લે દારૂ?
દારૂ પીવો છે ઊભો
કેમ દારૂ પીવા?
દારૂ હે, દારૂ
દારૂ ફેંક, દારૂ ફેંક,
દારૂ પીએ,
ફેંક, ધંધો
દારૂ ફેંક,
દારૂ પીએ,
બંધ કરો,
દારૂ ફેંક.
દારૂ પીએ.
દારૂ ફેંક.
ખબર નહીં તમારે દારૂ પીવાની ઉંમર છે?
હે
પેલા જો ઊંઝા, અમે ઊંઝા.
એની વાત હેડો.
ઈનાની પથારી ફેરવો તમારી વાત પેલા. દારૂ પીવાની ઉંમર નહીં.
હેડો, ઊભા રહો. હેડો, જોજો.
બહાર.
પીલે પીલે ઓ મોર રાજા, પીલે પીલે ઓ મોર જાની, પીલે પીલે.
ઓ મોસમ હું તો ના પાડું આપણે
તું પીન મને આલો આ તો.
હું પેલા અંગાત વાતો કરતો હતો અને તું શિખર શું કરતો હતો મને ખબર છે.
દે બે આના હંગાત તું વાતો અમે થાબ્યું, તું દેખા થાબ્યું.
એ તો આપી છે ને.
એ માણસ છે.
મારે પીવો છે, પીવો છે.
નથી પીવાનું. પેલા આવશે ને આપણે બધું ખોઈ નાખ્યું એટલે હંતાડ દો.
પેલા ગ્લાસ લેતો મારું છે. એ તારી વાગે ભોડા.
ગલાસ નથી એ
આ પેલા બે જ દારૂ દે નહીં.
મારું છે.
ઓય સરપંચ, મેં વાન દેશા હતા બે બેન,
એ મારું આ ક્યાં છે?
અને દારૂ પીવે છે.
તમને ધમકી આલતા હતા.
આ દારૂ પીવે
મારું.
એ ઠેકા, શું હે?
છે.
તાર હજારનું બાપથી મારું બે
અલા મારો દારૂ લઈને
એ દારૂ પીવો, દારૂ પીવો, ઊભા થો, ઊભા થો,
દારૂ પીવો. દારૂ પીવાની ઉંમર છે
સોડા કેમ લા?
ઊભા થો.
તમારી? દારૂ પીવાની ઉંમર છે? આ બે ને ગામમાંથી બહાર કાઢી મારો.
ના, હું એના ઉપર સજા કરો થોડી.
અલા તારા બાનું ગોમ નથી, ગોમ અમારું છે.
અલા અલા, હરખી તો ભૂરે ઓમ.
એ
એ
અલા પણ હેરા
વાળકી
લે પણ સીધું ઉડ્યા લો.
એ બોલ. અરે તમે કોણ છો અમને કહેવા વાળા?
તારે કોણ છે?
હે
અલા, બાજુ દેખો, સરપંચ છે.
ક્યાં સરપંચ? અલા
તમે ફોન ભૂલી ગયા હો હાલ.
વોટ નહીં આલે, મફતમાં પીવે છે.
અલા, અમારે રોટી તો યાર.
ફોન તમે અમે
અલ્યા એ દારૂ પીવા તો ખબર નહીં પડતી.
એટલે તું છે મને દેખા. એ
હા, ખબર
હા
પીધો છે અમે, અમાર શરીર
નહીં.
અલા તું પેલા આલુડાને ઓળખતો નથી, અને અમાર પાસે 100
અમારી ઈચ્છા હે. આગો ચાલો ત્યારે.
અલ્યા અલ્યા,
રૂપિયા લીધા હતા.
ઈને ગામમાંથી બહાર કાઢી મારે અભી.
એને કાઢી ના આયા ગામમાંથી બહાર.
એ તમે કહો એટલે છે એ વેચતા હશે એની.
એટલે અરે મારા દોસ્તાર છે, તમે સમજો છો.
અલ્યા નહીં વેચતા,
એ મારો પાકો
અલ્યા પણ
એ નથી
ભાઈ બન છે
નહીં
ભાઈબંધ
આલુડો,
વેચતા.
તમારા. ઈ દારૂ વેચવા ખાલી ભાઈબંધ
મારો પાકો ભાઈ બન છે આલુડો.
એ હે જા ઘેર બંદૂક લીધો હે જીવન ઉડાડી મિલા.
કરી.
અલ્યા તમે પેલા હવે ભારો અને તમે આમ થોડું કહો, તમે થોડુંક આમ હરખી રીતે દેખો.
ઓય ઊભો કોને સરપંચ છે ગામમાં?
તું સરપંચ એમનો નથી
અમે ભાર
ક્યાં સરપંચ છે?
આયો, અમે વોટ આલે તારી આવીશો.
પોણે છોડાઈ ગયો, પોણે નતું આવ્યું વેલા.
આમ થોડુંક મોઢું હરખી કરીને દેખો આમ તમે. તો તું એ દેખ અલ્યા, તું દેખો મોઢું થોડુંક ખોલીને દેખ.
અલા જા ને યાર.
આ આખું બંધ થઈ ગઈ
કટ કર કટ કર
તું પણ હારું લે, હારું વધારે
દારૂ પી પીન.
કટ કર કટ કર, બસ.
કરે છે.
દેખો એ તમારો આંખો તમે ખોલીને તો દેખો.
હા સરપંચ આયા.
અલ્યા તમે આમ હરખી રીતે આંખો ખોલીને દેખો પેલા. તમે દેખો એકવાર. તમારે થોડાક બાલ ઊંચા કરો, આટલા મોટા મોટા બાલ રખાતા છે.
રજા નહીં યાર, પૈસા નહીં.
આ આમ થોડીક આંખો ખુલ્લો. હવે દેખો ખાલી કોણ ભૂલ છે.
અલા સરપંચ આવડા.
તમારાથી શું રોમ રોમ કરો? તમારું મૂડ ગંધ મારે રહ્યું હે.
આમે કી રામ રામ કરો કી.
પણ તમારે પણ ભાતો રહો.
અલા બાબુડા તું ચમ આવ્યો?
તમારું મોઢું ગંધ મારે હે. આટલો દારૂ પીવા તો આય.
હા તું જોજે આ દારૂ પી.
તું બોલ બહાર તો હવે મને જવા.
એ આમ થોડુંક ફોન રાખો, તમારા ઘરે મા બાપ છે,
તમે બે
અમે નહીં પીતા યાર.
અલા
પેલા પેલો દારૂ
પરિવાર છે.
આમ રામ
પેલો લ્યો છો.
એ એનો તો અમે
આલુડો.
તમે એટલે તમને કોઈ ખબર નહીં પડે.
એનો તો અમે બંધ,
દારૂ ઉતરે એટલે તમને ખબર પડે.
ઓળખે છે? કોણ નહીં ઓળખતા? આ પેલો ભાઈ યાર, ભાઈ છે.
અલા એનો બંધ કરાયો, અમે બંધ કરાયો એને દારૂ.
બંધ કરાય ને કર. આ ગોમથી બારે નાખ્યા પારા અહીંયાનો.
તમે હાલ ફૂલ દારૂ પી ગયા હો.
એને ગોમથી ઉપાડી નાખ્યા.
તમે સરપંચ તમને બહાર કાઢો આય.
ના ના, એવું મત કરો.
આગા.
બસ બસ.
અમન ગામમાં બાર મત કાઢો. અમે નહીં પીવેલા પીટું ના બકુડા.
હવે નહીં પીવો બસ લાકુડા, હવે નહીં પીવો.
હા એમ જો તમે દારૂ નહીં પીવો ને તો જ તમારા ઘરમાં હરખું થાય, કારણ કે તમારા ઘરમાં હરખું નહીં થાય.
નકર ઘરમાં તપેલા અડજી.
એ તમે
હા હા.
અલા અલા, હસવાન નહીં.
એ આપણે ઘેર જવાનું છે.
કઈ વાત તો હસવાની વાત નહીં આવી.
આપણે ઘેર જવાનું છે.
હા, અને જો તમે આવું દારૂ નહીં પીવો ને તો તમારા ઘરમાં ખમાન મજા થાય ને કે નહીં થાય.
હા સરપંચ, હવે નહીં પીવું.
જય માતાજી,
જય માતાજી.
મિત્રો, આ વિડીયો ઉપર તમને એ શીખવા મળે છે કે અમારા બેના જેમ તમારે દારૂ ના પીવો જોઈએ. દારૂ આપણા શરીર સારું હાનિકારક છે.
આનું કારણ કે
એટલે અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
શેર, સબસ્ક્રાઇબ.
જય માતાજી.
ભૂલતા.